કેવ મામા આમાં આજે એક દીકરી બેઠી બેઠી ટકરાટ કરે હો જો હો મારી દુખ સે જાતું નથી જગતને ને ખબર દુખ સે એ દીકરી બેઠી બેઠી ટકરાટ કરે દેવ જો આજ ભલામાં ના બેળિયાને છેડે એનું દુખ બાંતી નો જાવતો તો મને ઢકો નકામો પડે હો જો હા બીજી વાતમાં આનો ભલામાં એ મને કળો ટકરાટ બને નહી હો મને માળ વાળીને કાવજો તોપા બહુ જ

જગ્યા માં આવે રવિવાર આવે ને હોમવાર હોમવાર નો હોવા પર દેસડે એટલે જો ફૂલડા નો ઝેરવી દઉં તોય મન ગાંડી મેલડે ને ખોયતું રહે એ દેવ મામા જગત વાત જોન બેઠક બીજી મેલડે આવશે કોને મામા પણ મારી હંગાતમાં એક મેલડે છે હા મળી હા ભલા મણા હું શેવ કોની છે હેન શું હા અને મારા સેવક ના રોવાડે મેલડે હોય હા મળી જગત વાટ જોન બેઠી છે કોને આવશે

હેરા છઠા બનુ ઠે કલા રેહને કોણ મનાવે મારા છાયર મહિલો

મારા શો કોને ખમા એ એમ જગત માં એવું કહું છું કે જગત ઇમ કે નો થાય મારી જગ્યા વી આવજો જો દૂધ ના ફેણ જેવા દીકરા નો દો તો મન માળ વાળે ને ખોટું લાગે હો એ દેવ એવું બોલું ને કે ભલા મારા દવ એટલે દવ હો એ કોઈ મારી કળોય હોય દીકરી હોય મને આકલો પાડે ભલા મારા એ જગત મેણા માર મારતી હોય મેણો ખમાતું ન હોય ભલા મારી જગ્યા વી આવે અને તેમ સહી દીકરા દવ હોય ભલા એક

મેલડી મેલડી કરતા મેલડી મેલડી કરતા મારું જીવન જાતો રહેશે છે પરોવ ભવ અધૂર રે એ મારી મેલડી એ મારી મેલડી